Ahmedabad ખાતે શ્રીનાથ AMTS depot railway line ઉપર આનંદનગર રોડ, નવા વાડજ ખાતે સવારે દિવાલ ધરાશયી થતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું છે. મરનારનું નામ પિયુષ રામજીભાઈ ભરવાડ, ઉંમર 30 વર્ષ જાણવા મળેલ છે. ઘટનાની જાણ થતાં વાડજ પોલીસ, ફાયર વિભાગ અને ધારાસભ્ય જીતુભાઈ પટેલ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સ્થાનિકો એએમસી ઉપર આક્ષેપ છે કે આ બાબતે રજૂઆત કરાઈ હોવા છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું નહોતું અને તેમની બેદરકારીને લીધે વ્યક્તિનું મોત થયેલ છે.
આ રિપેરિંગ કરવાનું કામ ચાલુ હતું. અગાઉ આગળના ભાગમાં પણ એક પોર્શન પાર્ટ રિપેરિંગ કરેલો હતો. આ રિપેરિંગ કરવાનું બાકી હતું, એનો પ્રોસિજરમાં હતો, એટલે એનો બજેટ પણ પાસ થઈ ગયું છે અને એનો લેટર પણ કોર્પોરેશને મોકલેલો હતો અમે લખીને કે ભાઈ, આનું રિપેરિંગ કરવું. અને જે તે વખતે કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી, એના માટે શું કાર્યવાહી એમને કરી હતી એ તપાસ કરી હું આપને વહેલામાં વહેલી તકે આ જે અહીંયા રહીશ છે અને જે આ મૃત્યુ થયું છે એને ન્યાય મળે એની ચિંતા અમે કરીશું અને જોડે રહી કોર્પોરેટર અને અમારા ધારાસભ્યશ્રી બે ભેગા થઈ અમે આનો નિર્ણય કોર્પોરેશનમાંથી આવે એની ચિંતા કરીશું.
સાહેબ, અંદાજિત નુકસાન?
વરસાદ આવડે રિસન્ટલી પડ્યો, એના હિસાબે નીચેનું પોલાણ પણ થયું હોય અને પોલાણ થઈ અને દિવાલમાં ક્યાંક એવી પ્રોબ્લેમ થયો હોય અને આ પડી હોય. બાકી એવી રીતે પડે એવી દિવાલ નમેલી હતી, પણ દિવાલ પડે એવી નથી. પણ વરસાદ જે અત્યારે આ વખતે વધારે થયો એમાં નીચેનું પોલાણ હશે અને બેસી ગયું હશે અને એમાં પ્રોબ્લેમ થયો હશે. એની તપાસ અમે કોર્પોરેશનમાં અધિકારીને કીધું છે, એને રિપોર્ટ અમને આપશે. નમેલી નથી, નમેલી નથી. હજુ હું એ જ કહું, નમેલી નથી. આમાં એવું એમને કીધું હતું કે ભાઈ, આ જર્જરિત થઈ છે અને જર્જરિત થઈ છે એના માટેનું રિપેરિંગ આપ કરાવો અને લેટર લખેલો હતો કોર્પોરેશનમાંથી, અહીંયાથી સ્થાનિક ઝોનલમાંથી કોર્પોરેશનમાંથી લખેલો હતો. એનો રિપોર્ટ અત્યારે મંગાયો છે કે એમને કેવી રીતે શું થયું.
સાહેબ,
એના માટે અત્યારે કંઈ કેવું અઘરું છે, તમે પછીથી વાત.
સાહેબ, જેનો જીવ ગયો.
આ મારા સગા કાકાનો દીકરો છે. આ મારું મકાન છે. સવારે અહીંયા બ્રશ કરવાથી અહીંયા સવારે 6, 6:30 વાગે, 6 વાગે ઉઠ્યો હશે. આ કમ્પાઉન્ડ વોલ એએમસીની છે, અહીંયા એએમટીસની. ઘણા સમયથી સ્થાનિક લોકોએ અહીં કને અરજી આપી છે કે આ જર્જરિત દિવાલ છે, ગમે ત્યારે એક્સિડન્ટ હશે. 10 મિનિટ જો લેટ પડી હોત તો અહીંથી 60 જણા એની બોડી તમને જોવા મળે, કેમ કે પાણીનો આવવાનો ટાઈમ થયો તો પાણીના કારણે ઘણા લોકો અહીંયા મૃત્યુ પામ્યા. આ એએમસીની બેદરકારીના કારણે આ મારા ભાઈનું મૃત્યુ પામ્યું છે. મને શૈક્ષિક રીતે સારી રીતે ન્યાય મળે એ તો હું પ્રયત્ન કરું તમારા મીડિયા તરફથી. પિયુષભાઈ રામજીભાઈ ભરવાડ.
અને ઉંમર કેટલી હતી?
ઉંમર 30 વર્ષ. એની એક બેબી છે.
Okay.
Fire officer TB Raval, West Zone.
Shrinath AMTS બસ ડેપોની પાછળ દિવાલ પડેલી છે અને ત્યાં માણસ દબાયેલો છે. આવો લોકલ કાઉન્સિલર થ્રુ મને મેસેજ આવ્યો અને તાત્કાલિક ઘટના સ્થળે એમની સૂચનાથી પહોંચી અને અહીંયાથી ડેબ્રીઝમાં દબાયેલા વાહનો અને બોડીને રિકવર કરી અને કાયદેસરની કાર્યવાહી અર્થે મોકલી આપેલા.